એક સમય હતો જ્યારે લોક સાહિત્યમાં મંચ પરથી ઉચ્ચારેલા એક એક શબ્દ અને એક એક દુહા અને છંદ લોકોને ઊંડી સમજ આપતા હતા અને સામાજિક પ્રશ્નોને પણ ઉજાગર કરતા હતા. લોક સાહિત્ય અને લોકગીતનો દેશની મહત્વની ચળવળમાં પણ મહત્વનો ફાળો રહ્યો હતો, પરંતુ સાહિત્યનો મંચ ગણાતો ડાયરો આજકાલ દર્શન નહીં પરંતુ પ્રદર્શનનો મંચ બની ગયો હોય તેવું લાગી રહ્યું છે. લોક સાહિત્યકારોના મોરે મોરા અત્યારે ખૂબ ચર્ચામાં છે.
ગુજરાતમાં લોકસાહિત્યકારોની એક અનોખી જ લોકચાહના છે. એવામાં હવે ગુજરાતના લોકસાહિત્ય કલાકાર દેવાયત ખવડ અને જાણીતા કલાકાર બ્રિજરાજદાન ગઢવી વચ્ચે જૂનો વિવાદ હતો તે ફરી શરૂ થયો છે. બ્રિજરાજદાને દેવાયત ખવડને ખુલ્લી ચેતવણી આપતા કહ્યું છે કે તેને મોરે મોરાના શોખ હોય તો મારી પણ તૈયારી છે. બીજી બાજુ દેવાયત ખવડે ઉમેર્યું કે શ્વાસ ચાલે ત્યાં સુધી લડવું પડે છે. કલાકારોના મોરે મોરા મનની મનમાં ન રહી જાય. કલાકારોના મનમાં શું છે? ત્રણ વર્ષ પહેલા બે હજાર બાવીસમાં વિવાદના બીજ રોપાયા. દેવાયત ખવડને એકવાર ડાયરામાં વિવાદિત નિવેદન આપ્યા બાદ માફી માંગવી પડી. તેના પર બ્રિજરાજદાન ગઢવીએ કટાક્ષ કર્યો. રૂપલમાના જન્મોત્સવ નિમિત્તે યોજાયેલા લોકડાયરામાં બ્રિજરાજદાન ગઢવીએ નામ લીધા વિના દેવાયત ખવડ પર પ્રહારો કર્યા હતા. તેણે કહ્યું કે જે દિવસે મારે માફીનો વિડીયો બનાવવો પડે તે દિવસથી બ્રિજરાજદાન ક્યારે સ્ટેજ પર નહીં ચડે. હું ઈશ્વરદાનનું લોહી છું, એ તો પોતાને જ ખબર હોવી જોઈએ કે આપણે શું બોલીએ છીએ. જેનો વળતો પ્રહાર કરતા દેવાયત ખવડે કહ્યું કે મર્દાનગી અને લોહીના પુરાવા ન આપવાના હોય, કોનું લોહી છે એના પુરાવા માયકાંગલાઓએ આપવા પડે. જો કે વિવાદ વકરતા સોનલધામ મઢડા મંદિર ખાતે આગેવાન ગિરીશ આપા અને દાદુભાઈ ગઢવીની હાજરીમાં બંને વચ્ચે સમાધાન કરાવડાયું. હવે બે હજાર પચીસમાં બંને કલાકારો વચ્ચે વિવાદ ફરી વકર્યો.
એને જ દીધો છે. આ પાકું હજી કહું છું કે બે હજાર પચીસનું એને જ કીધું છે મેં. એમાં હજી હું કહું છું, રિપીટ એન્ડ રિપીટ કહું છું કે એને જ કીધું છે અને એને જે મજા આવે એને એ છૂટ છે. એને બહુ મોરે મોરાનો શોખ છે તો એને છુપા એના એડ્રેસ રાખવા પડે છે, એને છુપી રીતે રહેવું પડે છે. હું જ્યાં રહું છું, જે જગ્યાએ રહું છું, એ જગ જાહેર રહું છું. અને બીજું, હું પચા પચાના ટોળા લઈને નીકળવા વાળો માણસ નથી. હું એ બીકણ માણસ નથી. મારે કોઈ બોડીગાર્ડોને બધાને કોઈ કોન્ટ્રાક્ટ ઉપર રાખવા પડતા નથી.
તો તને સ્ટેજ પરથી પણ કીધું હતું કે જેદી મજા આવે ત્યારે મોરે મોરો દેવાની તારી તૈયારી છે, એથી જાજી મારી તૈયારી છે. પહેલ તે કરી છે એટલે હું તારી રાહ જોઉં છું. સમાધાન પછી સ્થિર પાણીમાં કાંકરીનો ઘા તે કર્યો છે તો હું તારી રાહ જોઉં છું. I am waiting for you. કોઈ લાંબી ચર્ચા કરવાની જરૂર નથી. મેં આની પહેલાંય કીધું હતું ને હજી કહું છું, ડાયલોગ બાજી બંધ કરી દે. તારી રાહે રાહ છે, પહેલ તે કરી છે, મેં નથી કરી. તને જ્યારે મજા આવે ત્યારે મારી ઓફિસ છે ઇસ્કોન આમલી રોડ ઉપર અમદાવાદ, તો ભલે. બાકી તને મારા બધા એડ્રેસ તારી સાથે જે બેસે છે એ મારી સાથે બેસે છે, એની બધી ખબર છે.
વિવાદ ત્યારે શરૂ થયો જ્યારે દેવાયત ખવડે રમૂજમાં એક ડાયરામાં કહ્યું હતું કે બે હજાર પચીસથી હવે સિલેક્ટેડ ડાયરા કરવા છે.
દેવાયતના નિવેદન પર હાસ્યાસ્પદ કટાક્ષ કરતા એક જાન્યુઆરીએ બ્રિજરાજ દાને કહ્યું, અમે બે હજાર પચીસમાં ઘણાના ડાયરા બંધ કરાવી દીધા છે. બે હજાર પચીસમાં હવે શાંતિ છે. દેવાયત ખવડને ધ્યાને રાખીને આપેલું આ નિવેદન પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયું અને બંને વચ્ચે ફરી વિવાદ શરૂ થયો. દેવાયત ખવડે તેનો જવાબ આપતા કહ્યું, હું કાઠી દરબાર છું, આવી જાઓ મોરે મોરા. લોકગીતો થકી ખેડા સત્યાગ્રહ કે બારડોલી સત્યાગ્રહ કે સારા કાર્યોમાં લોકો સ્વયંભૂ જોડાતા. ધીમે ધીમે ડાયરાના મંચ પર ઘોર કરવાની પ્રથા ચાલુ થઈ. સૌથી મોટો સામાજિક પ્રશ્ન એ છે કે ડાયરો હવે દર્શન નહીં, પ્રદર્શનનું માધ્યમ બની ગયો છે. ડાયરાની બદલાયેલી આ છબી સોશિયલ મીડિયામાં ડૂબેલી આજની યુવા પેઢીમાં શું સંદેશ આપે છે? લોક સાહિત્યના વિદ્વાનો પણ અંદરખાને માની રહ્યા છે કે ડાયરાના મંચ પરથી વાર તહેવારે કલાકારોના વિવાદોના કારણે ડાયરો અને લોક સાહિત્યની ગરિમા અને સ્તર તળિયે પહોંચી ગયા છે. Bureau report, G S T V.